શું બંધારણ દરેક લોકો માટે સમાન હોય છે? આવા સવાલો અત્યારે પૂછી રહ્યા છે banaskantha ના ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર. banaskantha નો ડીજે વિવાદ જે થોડા સમય પહેલા ચાલ્યો હતો, પરંતુ હવે તે પાછો ઉગ્ર થઈ રહ્યો હોય તેવું લાગે છે, કારણ કે જે અર્જુન ઠાકોર છે એને સમાજની સામું અનેક સવાલો ઊભા કરી દીધા છે. શું એ સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. banaskantha માં થોડા સમય પહેલા ઠાકોર સમાજનું એક બંધારણ કઢાયું હતું, જે બંધારણમાં આપણે જોયું કે જે ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોરના જે પરિવારમાં જે લગ્ન પ્રસંગ હતો ત્યાં તેમનો બંધારણનો ભંગ થયો હતો. જે બાદ આપણે ગુજરાતનું રાજકારણ જે છે ગરમાયું હતું, કલાકારો એક તરફ થઈ ગયા હતા, આગેવાનો એક તરફ થઈ ગયા હતા અને બધા વચ્ચે ચર્ચા એ ચાલતી હતી, શું ઠાકોર સમાજનું બંધારણનું પાલન લોકો કરવા ઈચ્છતા નથી કે શું? જે બાદ આપણે જોયું કે અલગ અલગ જગ્યાએ જે બંધારણ ભંગ થયો કે ત્રણ ચાર જગ્યાએ જે બંધારણ ભંગ થયો હતો તે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર કરી દેવામાં આવ્યા હતા. એક અન્ય ગામ હતું જે સરપંચને 1.5 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. પરંતુ આ બધાની વચ્ચે હવે અર્જુન ઠાકોર ફરી એકવાર મેદાને આવ્યા છે અને બંધારણના નિયમો ઉપર અનેક સવાલો ઊભા કર્યા છે અને જે બંધારણના ઘડવૈયા છે તેમને પણ વાત કરી છે. શું વાત કરી છે, સૌ પ્રથમ તો તે સાંભળી લઈએ.
નમસ્કાર બધાને, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. મિત્રો, વિડીયો આખો જોજો, તમને વિડીયોમાં શું લાગે છે પછી તમે તમારી રીતે કોમેન્ટ કરજો. કે જે હમણે વિરોધ ચાલી રહ્યો હતો, ઝાબડિયા ગામે મિટિંગ કરી, અમારા બંને ભાઈ વિશે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર વિશે જે નિર્ણય લીધો, એના પછી ખોરડા ગામે મિટિંગ કરી, 1,51,000 દંડ કર્યો, અલગ અલગ નિર્ણય કર્યો છે. અને એના પછી પાલનપુર તાલુકાનું ચંડીસર ગામ, ત્યાં બંધારણ તૂટ્યું છે, કમસે કમ 6-7 દિવસ થઈ ગયા છે અને બધી ન્યૂઝ ચેનલમાં એ વિડીયો છે, ત્યાં હજી કોઈ ગયું નહીં. એના પછી પાલનપુર તાલુકાનું સલ્લા ગામ, ત્યાં બંધારણ તૂટ્યું છે, તો પણ કોઈ ગયું નહીં. અને ઘણી બધી જગ્યાએ વાગતું જ હોય છે. તો અમારું કહેવું એવું છે કે બંધારણ અમારા ફક્ત બંને ભાઈ માટે, એક બે વ્યક્તિ માટે નથી બનેલું. બંધારણ બધા માટે સરખું રાખો. મિત્રો, તમારું શું કહેવું થાય છે વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો. અને ખોરડા ગામે જે મિટિંગ કરી ત્યાં ઘર ધણીને દંડ આપ્યો 1,51,000. તો ઝાબડિયા ગામની અંદર પણ ઘર ધણીને દંડ આપો. અમે તો ગાવા જ્યાં હતા ને, ગાવા તો તમે કહો તમારા ઘરે બોલાવો તો અમે તમારા ઘરે પણ આવી જઈએ. અને જે ખોરડા ગામે જ્યાં પ્રોગ્રામ થયા ત્યાં કોઈ ગાવા તો આવ્યું છે ને, તો તમે નિર્ણય સાચો કરો. અને એમાંથી 90% પબ્લિકને ખબર છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. પણ અમુક જે 10% પબ્લિક છે એમને કેવું લાગે છે કે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર સમાજની માફી માગવા તૈયાર નહીં. તો એવું કોને કીધું? સમાજની માફી કેમ ના માગીએ? સમાજ અમારો માને બાપ છે, સમાજ ભગવાન છે. સમાજની માફી માગવાથી કોઈ અમે નેના નહીં થઈ જઈએ અને જિંદગીભર સમાજ ભેળું જ રહેવાનું છે. પણ તમે પહેલા સાચો નિર્ણય કરો.
બધી જગ્યાએ અલગ અલગ તમે નિર્ણય કરો છો. એકને તમે સમાજ બહાર મોકલી દો છો, બીજાને સમાજ અંદર રાખો છો, બીજી જગ્યાએ બંધારણ તૂટે તો જાતા નહીં. તો બધા મિત્રોનું શું કહેવું થાય છે ખાલી કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો શેર કરી દેજો. અને તમારું શું કહેવું થાય છે, તમારો વિચાર શું કહેશે તમે ખાલી કોમેન્ટમાં લખજો. કોણ સાચું છે અને કોણ ખોટું છે. બધાને જય બાપારી, જય રામાધણી, જય અખતમાં.
કલાકાર અર્જુન ઠાકોરનું આ વિષયને લઈને કહેવું છે કે બંધારણ ઘડાયું તો છે, પણ બંધારણમાં તમે જે અમારા વિરુદ્ધ જે કાર્યવાહી કરી છે કે અમને સમાજની બહાર કરવામાં આવે છે, કેટલાક લોકોને 1.5 લાખનો દંડ ફટકારવામાં આવે છે, તો શું અમુક લોકો પર જ બંધારણના નિયમો લાગુ પડે છે? કેમ કે બંધારણ તૂટે તો અલગ અલગ જગ્યાએ પણ બંધારણ તૂટ્યું હતું, તે અમારા પછી પણ બીજા 3-4 જગ્યાએ પણ બંધારણ તૂટ્યું, પણ ત્યાં કોઈ પ્રકારની સમાજ દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી જેવા સવાલો અત્યારે સમાજ સામે ઊભા કરી દીધા છે. એટલે શરૂઆતથી જો આપણે વાત કરવામાં આવે તો ઠાકોર સમાજનું બંધારણ ઘડાયું તે બાદ ડીજેનો જે વિવાદ જે છે વકરવાનું શરૂ થઈ ગયો હતો. જે ડીજે વિવાદ જે હવે લોકો સવાલ ઊભા કરી રહ્યા છે કે શું આ નિયમો માત્ર કલાકારો કે જે નામી વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધ જ ખાલી આ બધા નિયમો લાગુ પડે છે, કોઈ અન્ય વ્યક્તિ છે તેના વિરુદ્ધ લાગુ પડતા કેમ નથી? એવા સવાલો અત્યારે ઠાકોર સમાજમાં ચાલી રહ્યા છે. એટલે હવે એક જોવાનું રહ્યું કે જે બંધારણના નિયમો છે તે અમલમાં ખરેખરમાં આવે છે, જે અન્ય ગામમાં જે બંધારણ તોડવામાં આવ્યું છે કે ડીજેનો મુદ્દો છે, શું તે લોકોને પણ દંડ ફટકારવામાં આવશે કે નહીં, તે દરેક સવાલો પર નજર રહેશે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.